હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. Misson for Students સારું ચાલી રહ્યું છે, લાગશે વાર પણ આવશે મજા. તો સપોર્ટ કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આજે સાંસ્કૃતિક વારસાનો ત્રીજો ભાગ બનાવીએ છીએ. તો તેમાં આપણે આગળ વાત કરી હતી કે રાણીની સિપ્રીની મસ્જિદ, તો તે આસ્ટોડિયા દરવાજા અમદાવાદ, નિર્માણ બેગડાની પત્ની અસીનીએ કર્યું હતું. અબુલ ફઝલે રાણી સિપ્રીની મસ્જિદને અમદાવાદનું રત્ન કહ્યું હતું. તો આ મસ્જિદ આઈએમપી છે, તો તૈયાર કરજો. તેમાં આ બધા અંદર જે ટોપિક બધા આપેલા છે તે પહેલાં બધા વિષયનું બેઝિક પતી જાય ને પછી જ અંદર ડીપમાં કરવું. ત્યાં સુધી ડીપમાં કરવું નહીં, ત્યાં સુધી બધા વિષયનું બેઝિક પહેલાં કરી લેવું જરૂરી છે. તો આગળ વાત કરીએ તો રાણી સિપ્રીની મસ્જિદનો ઉલ્લેખ સિરાતે સિકંદરમાં જોવા મળે છે. આ લાઈન આઈએમપી છે. દરિયાખાનનો મકબરો તે ગુજરાતનો સૌથી મોટો ઘુમ્મટ છે અને દરિયાખાનનો મકબરો એ શાહીબાગ અમદાવાદ ખાતે આવેલ છે. તે ઈરાની શૈલીમાં બનેલ છે અને આ મકબરો મોહમ્મદ બેગડાના અમીર દરિયાખાને બંધાવ્યો હતો. હવે ગુજરાતમાં મુઘલકાલીન સ્થાપત્ય, તો ગુજરાતમાં મુઘલ સમયગાળા દરમિયાન સરાઈ સ્થાપત્ય શરૂ થયું હતું. તેમાં નંબર એક પર છે ચિંતાપણી ચિંતામણી પાર્શ્વનાથ જૈન દેરાસર, જે અમદાવાદ ખાતે આવેલ છે. તે જહાંગીરના સમયગાળા દરમિયાન બન્યું હતું અને આ ચિંતામણી પાર્શ્વનાથનું નિર્માણ શેઠ શાંતિદાસ ઝવેરી દ્વારા કરવામાં આવ્યું હતું. ખૂબ આઈએમપી પ્રશ્ન છે. ઔરંગઝેબ મંદિરને ઔરંગઝેબે મંદિરને કુવત ઉલ ઇસ્લામ મસ્જિદમાં ફેરવી હતી. મોતીશાહી મંદિર મહેલ જે વર્તમાન સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક છે, સ્થળ તો શાહીબાગ અમદાવાદ ખાતે આવેલું છે અને આ મોતીશાહી મહેલનું નિર્માણ શાહજહાં દ્વારા થયું હતું. તેનું સમારકામ વિલિયમ સ્કોટ દ્વારા થયું હતું. મોસ્ટ આઈએમપી, રવિન્દ્રનાથ ટાગોરે મોતીશાહી મહેલમાં હંગરી સ્ટોન નામનો ગ્રંથ લખ્યો હતો. પહેલી મે ઓગણીસો સાહીઠથી આ મહેલને ઓગણીસો સાહીઠથી ઓગણીસો પંચો પંચોતેર દરમિયાન રાજ્યપાલ ભવન તરીકે ઉપયોગમાં લીધો હતો. ગુજરાતમાં મરાઠાકાલીન સ્થાપત્ય, તો લખપતજીની છેતરડી જે કચ્છ કચ્છ ખાતે આવેલી છે. કુબર કુબેરેશ્વર કુબેશ્વર મહાદેવ મંદિર ચાણોદ ખાતે આવેલું છે. રંગમહલ અને સુપડા મહલ કડી ખાતે અને જેનું બાંધકામ મલ્હારરાવ ગાયકવાડ દ્વારા થયું હતું. નડિયાદને ખંડેરાવ ગાયકવાડે રાજધાની બનાવી હતી. કલમની પંખુડીવાળા શિખરાધીન શિવ મંદિર જે સોમનાથ ખાતે આવેલ છે અને તેનું નિર્માણ ઇન્દોરના રાણી અહલ્યાબાઈ હોલકર દ્વારા થયું હતું.
તો આ બધા નામ ખાલી યાદ રાખવાના છે કે બાલાજી મંદિર તો સુરતમાં આવેલું છે, સુપેડીના મંદિર તો રાજકોટ ખાતે આવેલા છે. આઈએમપી ત્રિકોમ બારોટની વાવ જે પાટણ ખાતે આવેલી છે, વિઠ્ઠલ મંદિર વડોદરા ખાતે, રણછોડજીનું મંદિર ડાકોર ખાતે અને જે ગોપાલરાવ ત્રાંબેકર દ્વારા બનાવવામાં આવેલું હતું. આઈએમપી. રતન તળાવ નડિયાદ ખાતે, સાથુરદાસ બાવાનું મંદિર તો ખંભાત ખાતે, કામનાથ મંદિર પેટલાદ આણંદ ખાતે, કુંભનાથ મંદિર અમરેલી ખાતે, ખંડોબા મંદિર વડોદરા ખાતે, જડેશ્વર મંદિર વાંકાનેર ખાતે અને દામજી સરોવર અને રણછોડસર સરોવર જે શંખોદ્વાર બેટ શંખોદ્વાર બેટ દ્વારકા ખાતે આવેલ છે. બ્રિટિશકાલીન સ્થાપત્ય વિશે આગળ જોઈએ તો નંબર એક પર હઠીસિંહના દેરા ખૂબ આઈએમપી અમદાવાદ ખાતે આવેલા છે. તેનું નિર્માણ હઠીસિંહ કેસરીસિંહ શેઠ તેમના પત્ની હરકુંવર શેઠાણી દ્વારા થયું હતું અને હઠીસિંહના દેરાના સ્થપતિ પ્રેમચંદ સલાટ હતા. મલ્લીનાથની પ્રતિમા ભોયણી અમદાવાદ ખાતે આવેલ છે અને મલ્લીનાથ એ સ્ત્રી તીર્થકર હતા. ઘંટાકર્ણ મહાવીર મંદિર જે મહુડી ગાંધીનગર ખાતે આવેલ છે અને તેનું નિર્માણ બુદ્ધિસાગર મહારાજ દ્વારા થયું હતું અને આ મહુડી ખાતે સુખડીનો પ્રસાદ ખૂબ પ્રખ્યાત છે. સુદામા મંદિર પોરબંદર ખાતે આવેલું છે. માધવરાયનું મંદિર અંજાર કચ્છ, નાગનાથનું મંદિર અમરેલી, આ બંને આઈએમપી છે. પારસીઓનું કાશી ઉદવાડા વલસાડ, રાધાવલ્લભ મંદિર વડોદરા, ગોડી પાર્શ્વનાથ મંદિર સુરત. હવે આગળ ગુજરાતના ગુફા સ્થાપત્ય વિશે વાત કરીએ તો ગુજરાતની સૌથી મોટી ગુફા એટલે ચમારડીની ગુફા જે ભાવનગર ખાતે આવેલી છે. બાવા પ્યારાની ગુફા જે જુનાગઢ ખાતે આવેલી છે અને તે સોળ ગુફાનો સમૂહ છે. બિહારી બિહારીદાસના શિષ્ય સિદ્ધ પ્યારે રામજી દ્વારા બાવા પ્યારાની ગુફાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ઉપરકોટની ગુફા જે જુનાગઢ ખાતે આવેલી છે અને ઘોડાની નાળ આકારની ચૈત્યબારી આવેલી છે ત્યાં અને પ્રારંભિક માનવ શિલ્પ ઉપરકોટની ગુફામાંથી મળી આવ્યું હતું. ખાપરા કોડિયાની ગુફા જે જુનાગઢ ખાતે આવેલી છે અને રાખંગાર મહેલ તરીકે ઓળખાય છે અને જ્યાં એલ આકારનું નિવાસસ્થાન છે. એલ આકારની વાવ બે છે, એક અમૃતિ વર્ષણી વાવ પાંચ કુવા વિસ્તાર અમદાવાદ અને ભાડલાની ગેલ માતાની વાવ. ચોથા નંબરે વાત કરીએ તો ખંભાલીડાની વાવ જે રાજકોટ ખાતે આવેલી છે તેની શોધ ઓગણીસો અઠ્ઠાવન ઓગણસાઠમાં પીપી પંડ્યા એટલે પુરુષોત્તમ પ્રેમશંકર પંડ્યાએ કરી હતી. ખંભાલીડાની વાવમાં રાજકોટ ખાતે આઈએમપી પદ્મપાણી અને વજ્રપાણીના ચિત્રો આવેલા છે અને આ ગુફા એ મહાયાન બૌદ્ધ સંપ્રદાય સાથે સંકળાયેલ છે. ઢાંકણી ગુફા તો ઉપલેટા રાજકોટ ખાતે આવેલી છે. ચિંચુરી ઝરની ગુફા તો સુરેન્દ્રનગર ખાતે આવેલી છે.
આઈએમપી. તળાજાની ગુફા જે ભાવનગર ખાતે આવેલી છે. પાંડવ ગુફા આહવા ડાંગ ખાતે આવેલી છે અને જે છ ગુફાઓનો સમૂહ છે. કડિયા ડુંગરની ગુફા જે ભરૂચ ખાતે ઝઘડિયા તાલુકો અને કડિયા ડુંગરની ગુફા ખાતે અગિયાર ફૂટ ઊંચો સિંહ સ્તંભ આવેલ છે. આઈએમપી છે. આવી આઈએમપી. સિયોતની ગુફા જે કચ્છ લખપત તાલુકામાં આવેલી છે અને આ ગુફાનું સંશોધન કેશવરામ કાશીરાવ શાસ્ત્રી દ્વારા થયું હતું. સાણા વાક્યની ગુફા જે ઉના તાલુકા ગીર સોમનાથ ખાતે આવેલી છે અને તે રૂપેણ નદીના કિનારે આવેલ છે. અને સાણા વાક્યની ગુફા એ મધપુડા આકારની અને જે બાસઠ ગુફાનો સમૂહ છે. આ ગુફામાં ભીમ અને હિડમ્બાના લગ્ન થયા હોય તેવું માનવામાં આવે છે. આ ગુફામાં એભલ મંડપ અહીંની સૌથી મોટી ગુફા છે અને ગાંધારી ગુફા બી આ ગુફામાં આવેલી છે. જોગીડાની ગુફા મહેસાણા જે તારંગા ટેકરી ખાતે આવેલી છે અને આ ગુફા ચોપન ગુફાનો સમૂહ છે. જોગીડાની ગુફા વજ્રયાન બૌદ્ધ ધર્મની શાખા દેવી તારાદેવી એટલે કે તારણ માતાનું મંદિર આવેલું છે. જાંબુવતની ગુફા રાણાવાવ તાલુકો પોરબંદર ખાતે આવેલી છે. હુસેન દોશીની ગુફા અમદાવાદ ખાતે અને જેના સ્થપતિ બાલકૃષ્ણ દોશી હતા અને રચનાકાર એમ એફ હુસેન હતા, એટલે હુસેન દોશીની ગુફા તરીકે ઓળખાય છે. મહત્ત્વની ગુફા જે આપણે યાદ રાખવાની છે ખાલી, પંચેશ્વર ગુફા જુનાગઢ ખાતે, હોથલ પદ્મણીની ગુફા જુનાગઢ ખાતે, શૈલ ગુફા દેસલપર કચ્છ ખાતે, આલય શૈલ ગુફા પાટણ ખાતે, ધીંગેશ્વર મહાદેવ ગુફા ભાણવડ દ્વારકા ખાતે, ભીમોરાની ગુફા ચોટીલા સુરેન્દ્રનગર ખાતે, ડીંગથોડની ગુફા જસદણ રાજકોટ ખાતે, ધોળેશ્વર બુદ્ધ ગુફા ગીર સોમનાથ ખાતે અને તારસાંગની ગુફા પંચમહાલ ખાતે. તો મળીએ આગળના વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો તૈયારી કરતા વિદ્યાર્થીઓ સુધી શેર કરજો અને આ વિડીયોની પીડીએફ આપણી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ચલો મળીએ. જય હિન્દ, જય ભારત.